DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના કાયાવરોહણ ખાતે શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિરે સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે કરાઈ હતી. કાયાવરોહણના પરમેશ્વર યોગ મંદિરના 50 વર્ષ પૂર્ણ થતાં મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઅતિરુદ્ર યજ્ઞમાં મુખ્ય યજમાન હર્ષદભાઈ શેઠ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. 21 જેટલા જોડાએ આ યજ્ઞમાં લાભ લીધો હતો. 3 દિવસ સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સ્વરૂપાનંદ સરસ્વતીજી બ્રહ્મલીન થયા બાદ તેમના સ્થાને શંકરાચાર્ય તરીકે દંડી સ્વામી સદાનંદજીની નિયુક્તિ થઈ છે. જે બાદ તેઓ પ્રથમ વખત ડભોઈ તાલુકાના કાયાવરોહણ અને તેઓનો નગર પ્રવેશ કરવામાં આવ્યો હતો. ગામ લોકો દ્વારા દ્વારકાપીઠના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે તેઓના પ્રવચનનો ભક્તો દ્વારા લાભ ઉઠાવવામાં આવ્યો હતો. હાલના સમયમાં ધર્મને કેવી રીતે બચાવી શકાય, સાથે સાથે જે લોકો ધર્માંતરણની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેને લઈને શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. તેઓનું માનવું છે કે ધર્મ પરિવર્તન કરીને લોકો ક્યાં જશે? જે ધર્મમાં તે જાય છે એ ધર્મ શું છે ખબર છે? તેમજ બીજા ધર્મમાંથી આવનાર લોકોને ધર્મ શું છે એ ખબર નથી. એટલા માટે કાયાવરોહણ ખાતે દ્વારકાપીઠના શંકરાચાર્ય વિશેષ ઉપસ્થિત રહ્યા. તેમણે વધુમાં જણાવતા કહ્યું કે પ્રલોભન અને અજ્ઞાનતાને કારણે લોકો કહી રહ્યા છે કે અમે ધર્મ પરિવર્તન કરી લઈએ છીએ. જે ધર્મમાં તમારા દાદા દાદીનો જન્મ થયો, જો એ ધર્મમાં તમને સુખ ન મળ્યું તો તમે ધર્મ પરિવર્તન કરીને શું લાભ મળશેની ખાતરી કોણ આપશે? મહોત્સવમાં ભક્તો આવી પહોંચ્યા હતા. સાથે જ શંકરાચાર્યના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.